Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Mahindra Quanto કાર આવેલ છે. તો મિત્રો, આ કાર માત્ર 1,95,000 રૂપિયામાં વેચવાની છે અને મિત્રો, 7 સીટર કાર છે. મિત્રો, ક્યાંય પણ તમને જોવા પણ નહીં મળે. 1,95,000ની કિંમતમાં Mahindra Quanto car વેચવાની છે, ખૂબ જ સારી કન્ડિશનમાં અને મિત્રો, કાર ખૂબ જ ઓછી હાલેલી. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, મોડલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપણે જાણીએ. તો મિત્રો, વાત કરીએ આપણે Mahindra Quanto કારની મોડલની. તો મિત્રો, 2013નું મોડલ છે Mahindra Quanto car. મિત્રો, કાર 3 ઓનરમાં છે. કારમાં મિત્રો, AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કાર ડીઝલ એન્જિન છે. મિત્રો, કાર તમને 7 સીટર જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે. મિત્રો, કારમાં એરબેગ, એબીએસ બ્રેક અને ટોપ મોડલ કાર જોવા મળશે. મિત્રો, કાર ટોપ મોડલ છે તો તમને એલોય વ્હીલ્સ જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટાયર તમને જોવા મળશે કારના. મિત્રો, કારમાં ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે. ખૂબ જ ઓછી હાલેલી અને સાચવેલી કાર છે. મિત્રો, કારમાં તમને બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. સીટિંગ, સીટ કવર બધું કમ્પ્લીટ તમને જોવા મળશે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, માલિકનું નામ, એડ્રેસ આપણે વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Mahindra Quanto કારની માલિકની. તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે અને મિત્રો, ધ્રુવભાઈએ કારની કિંમત માત્ર 1,95,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 93286 45676. માલિકનો મોબાઈલ નંબર છે. 1,95,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ Mahindra Quanto car તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ માંડવી ગારિયાધાર જોવા મળશે. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Mahindra Quanto car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.